જો રસોઈ બનાવતી વખતે તમારા હાથ બળી જાય તો આ ટિપ્સ ફોલો કરો. 1. જો તમારા હાથ બળી ગયા હોય તો તમે તરત જ એલોવેરા જેલ લગાવી શકો છો. તેમાં ઠંડક અને બળતરા વિરોધી ગુણધર્મો છે જે બળતરા ઘટાડવામાં મદદ કરે છે. જો તમે તાજા એલોવેરાનો ઉપયોગ કરો તો તે વધુ સારું રહેશે. 2. આ સિવાય તમે નારિયેળ તેલ પણ લગાવી શકો છો. તે ત્વચાને ભેજ પ્રદાન કરે છે અને બળતરા દૂર કરવામાં પણ મદદ કરે છે. મધ લગાવવાથી પણ ફાયદો થાય છે. મધમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે જે બળતરા મટાડવામાં મદદ કરે છે. 3. તમે કાચા બટાકાનો રસ પણ લગાવી શકો છો અથવા તમે બટાકાને કાપીને તેને દાઝી ગયેલી જગ્યા પર ઘસી શકો છો. તેનાથી પણ તમને બળતરાથી તરત રાહત મળી શકે છે. 4. જો બાંધેલો લોટ હોય તો એક નાનો બોલ લો અને તેને દાઝી ગયેલી જગ્યા પર લગાવો. તેનાથી પણ બળતરાથી તરત રાહત મળે છે. ત્વચાને ઠંડક આપવાની સાથે તે આંતરિક ગરમીને પણ શોષી લે છે. આ સિવાય તેમાં હાજર સ્ટાર્ચ બળતરા ઘટાડવામાં મદદરૂપ છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.